તો ચાલો, આજે એક એવા જ જટિલ વિષયમાં ઊંડા ઉતરીએ જે આપણા સૌ માટે જાણીતો છે, પણ કદાચ આપણે એને પૂરી રીતે સમજતા નથી. આપણે વાત કરી રહ્યા છીએ સ્ટીરોઇડ્સની, એક એવી દવા જેના બે બિલકુલ અલગ ચહેરા છે.
જેવા સ્ટેરોઇડ શબ્દ સંભળાય તરત જ મગજમાં શું આવે છે? મોટાભાગના લોકો માટે એથ્લીટ્સ કે પછી મોટા મોટા બોડી બિલ્ડર્સની છબી સામે આવી જાય છે, ખરું ને? પણ એ તો વાર્તાનો માત્ર એક નાનકડો હિસ્સો છે.
જુઓ, આ સ્ટેરોઇડ પરિવારના મુખ્યત્વે બે ભાગ છે અને બંનેના કામ એકદમ અલગ છે. એક છે હીલર, એટલે કે ઉપચાર કરનાર, જે શરીરમાં સોજા અને બળતરા ઘટાડે છે, અને બીજો છે બિલ્ડર, જે સ્નાયુઓ અને હાડકાને મજબૂત બનાવવાનું કામ કરે છે.
રસપ્રદ વાત એ છે કે રાસાયણિક રીતે આ બધા એક જ કુટુંબના છે. એમનું મૂળભૂત માળખું સરખું જ હોય છે, પણ એમના બંધારણમાં થયેલો એક નાનકડો ફેરફાર જમીન આસમાનનો ફરક લાવી દે છે. એટલો ફરક કે એક દવા કોઈનો જીવ બચાવી શકે છે તો બીજી કોઈનું જીવન બરબાદ પણ કરી શકે છે.
તો ચાલો, સૌથી પહેલાં વાત કરીએ પરિવારના હીલર સભ્યોની, એટલે કે કોર્ટિકોસ્ટેરોઇડ્સની. આ એવા સ્ટેરોઇડ્સ છે જેનો સામનો કદાચ આપણામાંથી ઘણા લોકોએ જાણી અજાણે કર્યો જ હશે.
આ દવાઓ જેને લેબમાં બનાવવામાં આવે છે તે આપણા શરીરના એક કુદરતી હોર્મોન કોર્ટિસોલની જેમ જ કામ કરે છે. કોર્ટિસોલનું કામ શું છે? એ શરીરમાં સોજા ઘટાડે છે. તો આ દવાઓ એ જ કામ બહુ શક્તિશાળી રીતે કરે છે અને આપણી રોગપ્રતિકારક શક્તિ જો વધારે પડતી સક્રિય થઈ ગઈ હોય તો તેને શાંત પાડે છે. અચ્છા, તો ડોક્ટરો આનો ઉપયોગ ક્યાં કરે છે? ઘણી બધી જગ્યાએ, જેમ કે અસ્થમાનો ગંભીર હુમલો હોય, એલર્જી થઈ હોય, સંધિવા જેવી ઓટોઇમ્યુન બીમારીઓ હોય કે પછી ચામડીની સમસ્યાઓ જેવી કે એક્ઝિમા હોય. આ દવાઓ ગોળીઓ, ઇન્જેક્શન અને હા, લગાવવાની ક્રીમ તરીકે પણ મળે છે.
હવે એક મજાની વાત. આ દવાઓ ખૂબ જ પાવરફુલ છે, એમાં કોઈ શંકા નથી. પણ એનો મતલબ એ નથી કે એ દરેક બીમારીનો ઇલાજ છે. રિસર્ચ બતાવે છે કે ગાઉટ જેવી તકલીફોમાં તો એ ખૂબ જ અસરકારક છે, પણ બીજી બાજુ બ્રોન્કાઇટિસ જેવી સામાન્ય શરદી ખાંસીની બીમારીમાં એનાથી કોઈ ખાસ ફરક પડતો નથી. એટલે ક્યાં વાપરવી એ બહુ મહત્વનું છે.
સારું, તો આ તો થઈ હીલરની વાત. હવે ચાલો પરિવારની બીજી અને કદાચ સૌથી વધુ ચર્ચિત શાખા તરફ જઈએ. એ છે બિલ્ડર્સ. આને એનાબોલિક એન્ડ્રોજેનિક સ્ટેરોઇડ્સ અથવા એએએસ કહેવાય છે. સરળ ભાષામાં આ પુરુષ હોર્મોન ટેસ્ટોસ્ટેરોનના સિન્થેટિક વર્ઝન છે. એનું કામ બસ એક જ છે, શરીરને કહેવું કે વધુ સ્નાયુઓ અને મજબૂત હાડકાં બનાવો. એટલે જ એને performance and image enhancing drugs પણ કહેવાય છે.
આપણે મોટાભાગે એના ગેરકાયદેસર ઉપયોગ વિશે જ સાંભળીએ છીએ, પણ એમાં કેટલાક ખૂબ જ જરૂરી મેડિકલ ઉપયોગ પણ છે. હા, ડોક્ટરની દેખરેખ હેઠળ આ દવાઓ કેન્સર જેવી બીમારીઓમાં સ્નાયુઓ ગુમાવી રહેલા દર્દીઓને મદદ કરે છે. સાથે જ જે પુરુષોમાં હોર્મોન્સની ઉણપ હોય અથવા જેમને ઓસ્ટિયોપોરોસિસને કારણે હાડકાં નબળા પડી ગયા હોય, તેમના માટે પણ આ દવાઓ કામની છે. તો પછી સવાલ એ થાય છે કે કાયદેસર ઉપયોગ અને દુરુપયોગ વચ્ચેની રેખા ક્યાં છે? મોટાભાગે આ દુરુપયોગની શરૂઆત એક ચોક્કસ પ્રકારનો શારીરિક દેખાવ મેળવવાની તીવ્ર ઈચ્છાથી થાય છે.
આપણે જ્યારે સ્ટીરોઇડ યુઝર વિશે વિચારીએ છીએ ત્યારે એક મોટા કદના બોડીબિલ્ડરની છબી મનમાં આવે છે, પણ ડૉક્ટર બેંગ્યુ કહે છે કે આ છબી ઘણીવાર ખોટી હોય છે. એમના પ્રમાણે મોટાભાગના યુઝર્સ તો સામાન્ય જીમમાં જતા ફિટ લોકો જેવા જ દેખાય છે અને એટલે જ એમના પર કોઈનું ધ્યાન જ નથી જતું.
પણ આની કિંમત બહુ મોટી છે. એની આડઅસરો ખૂબ જ ગંભીર છે અને પુરુષો અને સ્ત્રીઓ પર એની અલગ અલગ અસરો થાય છે. મૂળભૂત રીતે તે શરીરના કુદરતી હોર્મોનલ બેલેન્સને પૂરી રીતે ખોરવી નાખે છે અને સૌથી ખરાબ વાત એ છે કે આમાંથી ઘણી અસરો કાયમી હોય છે, જે ક્યારેક ઠીક નથી થતી.
અને હવે સાંભળો સૌથી ચોંકાવનારી વાત. બે હજાર ઓગણીસમાં થયેલા એક અભ્યાસમાં જાણવા મળ્યું કે જે લોકો ડૉક્ટરની સલાહ વગર આનો ઉપયોગ કરે છે, એમાંથી લગભગ સિત્તેર ટકા લોકોને એની ખતરનાક આડઅસરો વિશે પહેલેથી જ ખબર હોય છે. આશ્ચર્યજનક છે, નહીં?
હા, રિસર્ચર્સ પણ આ જોઈને હેરાન થઈ ગયા. લોકોને ખબર હતી કે આનાથી હૃદય રોગ થઈ શકે છે, વંધ્યત્વ આવી શકે છે, છતાં પણ આ જાણકારી તેમને સ્ટીરોઇડ લેતા રોકી શકી નહીં.
હવે માની લો કે કોઈ આને છોડવા માગે છે, તો શું એ સરળ છે? બિલકુલ નહીં. હકીકતમાં બંને પ્રકારના સ્ટેરોઇડ્સને છોડવાની પ્રક્રિયા ખૂબ જ મુશ્કેલ અને જોખમી હોઈ શકે છે. એનાબોલિક સ્ટીરોઇડ્સને અચાનક બંધ કરવાથી વ્યક્તિ માનસિક રીતે ભાંગી પડે છે. એમને ગંભીર ડિપ્રેશન આવી શકે છે, મૂડ સ્વિંગ્સ થાય છે, ખૂબ જ થાક લાગે છે, ભૂખ મરી જાય છે, ઊંઘ નથી આવતી અને સૌથી મોટી વાત, એને ફરીથી લેવાની તીવ્ર ઈચ્છા થાય છે. અને આ જ વાત હિલર એટલે કે કોર્ટિકોસ્ટેરોઇડ્સ પર પણ લાગુ પડે છે. જો કોઈ લાંબા સમય સુધી ડોક્ટરની સલાહ મુજબ પણ આ દવા લે, તો એનું શરીર કુદરતી રીતે કોર્ટિસોલ બનાવવાનું બંધ કરી દે છે. પછી જો અચાનક દવા બંધ કરવામાં આવે તો એડ્રિનલ ક્રાઇસિસ નામની જીવલેણ સ્થિતિ સર્જાઈ શકે છે. આ ગંભીરતા સમજવા માટે આ બે કાર્ડ્સ જુઓ. એક છે વાદળી રંગનું રૂટીન ટ્રીટમેન્ટ કાર્ડ અને બીજું છે લાલ રંગનું ઇમરજન્સી કાર્ડ. આ લાલ કાર્ડ દર્દીઓએ હંમેશા પોતાની સાથે રાખવું પડે છે. એ ઇમરજન્સી સ્ટાફને જણાવે છે કે આ વ્યક્તિ સ્ટેરોઇડ પર નિર્ભર છે અને જો એક ડોઝ પણ ચૂકી જવાય તો એનો જીવ જોખમમાં મુકાઈ શકે છે.
તો આપણે ફરીથી એ જ મૂળભૂત સવાલ પર આવીએ છીએ. જો જોખમો વિશે બધાને ખબર છે અને એને છોડવું આટલું મુશ્કેલ છે, તો પછી લોકો આ રસ્તે જાય જ કેમ છે? આની પાછળનું કારણ શું છે? એક મોટું કારણ છે પરફેક્ટ બોડી મેળવવાની ઈચ્છા. સોશિયલ મીડિયા અને ફિલ્મોમાં આપણે જે જોઈએ છે એવું શરીર બનાવવાનું દબાણ એટલું બધું હોય છે કે લોકો સ્વાસ્થ્યના જોખમોને પણ નજરઅંદાજ કરી દે છે. અને ઘણીવાર આની પાછળ બોડી ડિસ્મોર્ફિયા જેવી માનસિક સમસ્યા પણ હોય છે, જેમાં વ્યક્તિને પોતાના શરીરમાં કાલ્પનિક ખામીઓ દેખાય છે. અને બીજું એક મોટું કારણ છે કલંકનો ડર. લોકો ડરે છે કે જો તેઓ ડૉક્ટરને કહેશે કે તેઓ સ્ટેરોઇડ લે છે, તો તેમને જજ કરવામાં આવશે. આ ડરના કારણે તેઓ મદદ માંગતા નથી. એટલે જ ખૂબ જરૂરી છે કે હેલ્થકેર સિસ્ટમ આ લોકોને જજ કર્યા વગર નુકસાન ઘટાડવાના અભિગમ સાથે મદદ કરે.
આખરે સ્ટેરોઇડ્સની આખી કહાણી ફક્ત કેમેસ્ટ્રીની નથી. આ કહાણી છે દવા, સમાજ અને એક આદર્શ દેખાવાની વ્યક્તિગત અને જટિલ ખેંચતાણની. સવાલ એ છે કે પરફેક્ટ દેખાવાની આ દોડમાં આપણે કેટલી મોટી કિંમત ચૂકવવા તૈયાર છે?